કથિત લઠ્ઠાકાંડ અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવી રહ્યું છે. ભૂતકાળમાં બનેલ બનાવો બાદ પણ ઘટનાઓ બને તે દુઃખદ છે. તંત્ર આ કાંડને ઝેરી દારૂમાં ખપાવવા પ્રયત્ન કરી રહ્યું છે. ગામના સરપંચ કહી રહ્યા છે કે આજુબાજુમાં દારૂના અડ્ડા ધમધમે છે. અસામાજિક તત્વો બેરોકટોક અડ્ડાઓ ચલાવે છે અને સરકાર આંખ આડા કાન કરે છે.
સરકાર અસામાજિક તત્વોને આવા દારૂના વેપલાઓની છૂટછાટ આપી હોય અને નશાબંધીનો કાયદો કાગળ ઉપર હોય તેવું વારંવારની ઘટના ઉપરથી બને છે. બોટાદમાં બનાવેલો જે તે સમયનો લઠ્ઠાકાંડ, સરકાર એને કેમિકલ કાંડમાં ગયો, એમાં સિત્તેર પંચોતેર કરતાં વધુ લોકોના મોત. બે હજાર નવમાં અમદાવાદમાં એકસો ચાલીસથી વધુના લઠ્ઠાકાંડમાં મોત અને એના પછી અનેક વખત ઝેરી દારૂ, કેમિકલ કાંડ એવા જુદા જુદા નામે જે રીતે દારૂના કારણે લોકોના મોત થઈ રહ્યા છે, છતાં સરકાર કુંભકર્ણની નિંદ્રામાં છે.